ભરૂચ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કુલ છ ગુનામાં નાસતા ફરતા આરોપીને હજાત ગામેથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓએ એલસીબીના અધિકારી તેમજ કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ બહારના જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપ્યું હોય. જે અન્વયે આજરોજ police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી મળી હતી કે ભરૂચ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાઓમાં વોન્ટેડ આરોપી દશરથ ઉર્ફે દશુ બાલુભાઈ વસાવા, રહે હજાત ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચનાનો પોતાના ઘરે હાજર છે. જે બાતમીના આધારે તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ રેડ કરી નાસતા ફરતા આરોપી દશરથ ઉર્ફે દશુ બાલુભાઈ વસાવા, રહે હજાત ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચનાને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરતા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ત્રણ તથા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મળી કુલ છ ગુનામાં પકડવાનો બાકી હોવાની હકીકત જણાવી હતી. જેથી સદર આરોપીને અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના ગુનામાં અટક કરી આગળની તપાસ કાર્યવાહી એલસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ છે અને આરોપીના વોન્ટેડ ગુનાઓ અંગે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જાણ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.